જય માતાજી મિત્રો, તો આજે આપણે કોઈ પણ વ્રતમાં ખાઈ શકાય તેવી આ શક્કરિયાની સુકિભાજી બનાવવાના છીએ અને તમે બી શક્કરિયા પણ કહી શકો છો. અને હમણાં 2 દિવસ પછી શિવરાત્રિ પણ આવે છે, તો તમે આને બનાવીને ત્યારે પણ ખાઈ શકો છો. તો તેની માટે મેં અહીંયા શક્કરિયા લઈ લીધા છે. મેં અહીંયા લાલ કલરના શક્કરિયા લીધા છે, તમે તેની જગ્યાએ સફેદ કલરના પણ લઈ શકો છો. તો તેને મેં 2 થી 3 વાર ધોઈ લીધા છે અને હવે તેની આપણે છાલ ઉતારી દઈશું. છાલ ઉતરી જાય પછી તરત જ તેના આપણે કટકા કરી લેવાના છે અને તે પણ પાણીમાં કરી લેશું, જેથી કરીને આપણા શક્કરિયા કાળા નહીં પડે. જો આ બટેકાની જેમ શક્કરિયા પણ કાળા પડી જતા હોય છે, માટે આપણે તેને સીધા પાણીમાં જ કટકા કરી લેશું. હવે 2 ચમચી જેટલું મેં અહીંયા 2 મોટી ચમચી જેટલા તેલને આપણે ગરમ કરવા મૂકી દેવાનું છે. એકદમ ફટાફટ 5 જ મિનિટમાં તમારો આ શક્કરિયાની સુકિભાજી બનીને રેડી થઈ જશે. તેલ ગરમ થઈ જાય એટલે મેં તેમાં જીરું નાખી દીધું છે અને મેં અહીંયા એક મોરું મરચું નાખેલું છે, તમે તેની જગ્યાએ તીખું મરચું પણ નાખી શકો છો. તે પણ સરસ તતડાઈ જાય એટલે આપણે શક્કરિયાને પાણીમાંથી નીતાની નીતાનીને નાખી દેવાના છે. આમાં શક્કરિયામાં પોતાનું જ પાણી હોય છે, માટે આમાં બિલકુલ પણ પાણી નાખવાની જરૂર નહીં પડે, તો પણ તે એકદમ સરસ રીતે કૂક થઈ જશે. હવે 2 મિનિટ માટે તેને આવી રીતે જ કૂક કરી લેવાનું છે. 2 મિનિટ પછી તેમાં હળદર અને મીઠું નાખી દઈશું. તેને પણ સરસ મિક્સ કરી લેવાનું છે અને 2 મિનિટ માટે તેને પણ કૂક કરી લેશું. હવે ગેસની ફ્લેમને આપણે ધીમી કરી બિલકુલ પણ પાણી નાખ્યા વગર જ ઢાંકીને તેને ચડવા દઈશું. ફક્ત 2 થી 3 જ મિનિટમાં આપણા શક્કરિયા કૂક થઈ જશે. ત્યાં સુધીમાં આપણે માંડવીનો અધકચરો ભૂકો કરી લેવાનો છે. તો મેં 2 મુઠ્ઠી જેટલી માંડવી લઈ લીધી છે અને તેને આપણે અધકચરું વાટી લેશું. તમે આની જગ્યાએ મિક્સરમાં પણ અધકચરું વાટી શકો છો. થોડા આખા રહે અને થોડાનો ભૂકો થઈ જાય તેવું આપણે તેને વાટી લેવાનું છે. તો આવી રીતે આપણે તેને વાટી લેવાનું છે. તો 3 મિનિટ પછી આપણે શક્કરિયાને જોઈ લેશું. એકવાર આપણે હલાવી લેશું અને એક શક્કરિયાને આપણે જોઈ લેશું. તો એકદમ સરસ રીતે હળવેથી જ તે એકદમ સરસ રીતે મેશ થઈ જાય છે, મીન્સ કે આપણા શક્કરિયા ચડી ગયા છે. તો તેમાં આપણે માંડવીનો જે ભૂક્કો છે તે નાખી દઈશું, લાલ મરચાંનો પાવડર, ધાણા જીરુંનો પાવડર અને અડધા લીંબુનો રસ નાખી દઈશું. શક્કરિયામાં પોતાની જ મીઠાશ હોય છે, માટે આપણે આમાં ખાંડ નાખવાની પણ જરૂર નહીં પડે. બધાને મિક્સ કરી લેશું અને 2 મિનિટ માટે તેને પણ આપણે કૂક કરી લેશું. મસાલા સાથે પણ 2 મિનિટ માટે ધીમા તાપે જ આપણે કૂક કરી લેવાનું છે. તો આપણે શક્કરિયાને સુકિભાજી રેડી થઈ ગઈ છે, જે બહુ જ ટેસ્ટી લાગે છે અને ગરમ ગરમ ખાવાની મજા આવે છે. તમે તેને આવી રીતે લુખી પણ ખાઈ શકો છો, સાથે દહીં પણ લઈ શકો છો અને ફરાળી પરોઠા, ફરાળી ભાખરી સાથે પણ તેને ખાઈ શકો છો. તે બહુ જ ટેસ્ટી લાગે છે અને મહાશિવરાત્રિ આવી રહી છે તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હા, જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને મારી રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને પણ કહેજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતા.